આકરી ગરમી પડી રહી છે ત્યારે તાપમાનનો પારો ચાલીસ ડિગ્રી પર પહોંચી ગયો છે. લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે ત્યારે હીટ સ્ટ્રોકના શિકાર પણ હવે લોકો બની રહ્યા છે. આવા સમયે લાજપોર જેલના કેદીઓ પણ આકરી ગરમીથી હેરાન પરેશાન હોય ત્યારે કેદીઓ હીટ સ્ટ્રોકનો શિકાર ન બને એ માટે લાજપોર જેલ તરફથી એક ખાસ આયોજન કરાયું હતું.
શહેરની કાળઝાળ ગરમીથી લોકો પરેશાન થઈ રહ્યા છે ત્યારે લાજપોર જેલના કેદી માટે જેલ પ્રશાસન તરફથી ગરમીથી બચવા માટે અને હીટસ્ટ્રોક નહીં થાય એ માટેનું આયોજન કરાયું છે. ખાસ કરી કેદી અને તેના પરિવારના લોકો મુલાકાત લે એ માટે ગરમીથી બચવા માટે આયોજન કરાઈ રહ્યું છે, ત્યારે જેલની અંદર અને જેલની બહાર ગ્રીન શેડો બનાવવામાં આવ્યો છે. સાથે જ કેદીઓ માટે છાશ, લીંબુ પાણીનું વિતરણ પણ થઈ રહ્યું છે, જેને લઈને કેદીઓ અને કેદીઓને મળવા પહોંચી રહેલા પરિવારો રાહત અનુભવી રહ્યા છે. હવામાન વિભાગે પણ હજી પણ ત્રણથી ચાર દિવસ સુધી ગરમીથી રાહત નહીં મળે તેવું જણાવી દીધું છે.
અ, આપણે સૌ જાણીએ છીએ કે અત્યારે સમગ્ર ગુજરાતમાં હીટવેવનું અ, પ્રમાણ છે. કેદીઓને જેલમાં હીટસ્ટ્રોક ન લાગે તે માટે, ગરમીમાં રાહત મળી રહે તે માટે પૂરતી વ્યવસ્થાઓ કરવામાં આવી છે. અ, અમારે અહીંયા રેડિયો પ્રિઝનની વ્યવસ્થા છે, જેના માધ્યમથી કેદીઓને હીટવેવના સંદર્ભમાં શું તકેદારી રાખવી તે બાબતે અવારનવાર સૂચનાઓ રેડિયો પ્રિઝનના મારફતથી આપવામાં આવે છે. બંદીવાનોને અ, તેમના બેરેકમાં દરેકને લીંબુ શરબત અને છાશનું વિતરણ કરવામાં આવે છે. આ ઉપરાંત અ, જે બંદીવાનો કોર્ટ મુદત હોય કે વિડીયો કોર્ટમાં જવાનું હોય કે મુલાકાત માટે હોય, એમના માટે એક અલગથી શેડની વ્યવસ્થા કરવામાં આવી છે. પહેલા એ લોકો અ, ત- તડકામાં ઊભા રહેવું પડતું હતું. એ વ્યવસ્થા અ, એવી પરિસ્થિતિ નહીં સર્જાય, હીટ હીટસ્ટ્રોક નહીં લાગે તેટલા માટે એમના માટે બેસવા માટે શેડ કર્યા છે, જેથી કરીને વ્યવસ્થા જળવાય, ડિસિપ્લિન જળવાય. આ ઉપરાંત અ, જે અ, જેલની બહારના ભાગમાં જે બંદીવાનો કામ કરે છે, જે સફાઈથી માંડીને ભજીયા હાઉસનું કામ કરે છે, અ, ગાર્ડનિંગનું કામ કરે છે, એ બધા બંદીવાનો માટે બપોરે તેઓ તેમની ભોજનની વ્યવસ્થા અ, બહાર જમ અ, tiffin just a minute.
Bureau report, Channel Eye Witness, Surat.
આ હતા.